નમસ્તે મિત્રો, ફરી એક વખત તમારું tech mahiti ચેનલની અંદર સ્વાગત છે. તો રાજ્યના જે ખાદ્ય પુરવઠા વિભાગ દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો રાજ્ય રાજ્યમાં પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના અંતર્ગત કેન્દ્ર સરકાર તરફથી મફત આપતા ઘઉં ચોખાનો જથ્થો એડવાન્સ આપી દેવામાં આવશે, જેમાં ચાલુ મે મહિનામાં અને ઉપરાંત જૂન મહિનાનો જથ્થો અને વિતરણ કરવામાં આવશે. એટલે કે આગામી જે મે મહિનો અને જે જૂન મહિનો છે તેની અંદર તમને એડવાન્સ બે મહિનાનું તમને અનાજ એકસાથે આપી દેવામાં આવશે. સાથે જ આગામી જૂન મહિનાની જુલાઈ અને ઓગસ્ટ મહિનાનો જથ્થો આપવામાં આવશે. જ્યારે રાજ્ય સરકાર દ્વારા વિતરણ કરવામાં આવતા ખાંડ, મીઠું, દાળ અને ચણા અને તેલ જેવી જણસીઓ વખતો વખત આપવામાં આવે છે તે જ રીતે તમને દર મહિને રેગ્યુલર વિતરણ કરવામાં આવશે. તો સાથે સાથે મે અને જૂન મહિનાની અંદર તો પણ આપવામાં આવશે તે બે બે મહિનાનો એડવાન્સ પણ, પરંતુ જે જુલાઈ અને ઓગસ્ટ મહિનાની અંદર પણ તમને એકસાથે બે મહિનાનો જથ્થો દેવામાં આવશે. સાથોસાથ જે તમને ચણા, ખાંડ, જે મીઠું જે તમને રેગ્યુલર મળશે તે તમને મળવાપાત્ર રહેશે. તો પુરવઠા વિભાગના સત્તાવાર વર્તુળોએ પુરવઠા વિભાગના ગોડાઉનમાં પડેલા જે જૂના જથ્થાનો સ્ટોક ક્લિયરન્સ ક્લિયરન્સ માટે રેશન કાર્ડ ધારકોને એડવાન્સમાં ઘઉં ચોખા આપવામાં આવનાર હોવાનું સ્પષ્ટ કરી દેવામાં આવ્યું છે. તો ખાદ્ય વિભાગ પુરવઠા દ્વારા જે હાલમાં જે જથ્થો છે તેને ધ્યાનમાં રાખી અને અગાઉના એક સાથે બે મહિનાની અંદર બે મહિનાનું અનાજ તમને એકસાથે આપી દેવામાં આવશે. ત્યારબાદની આપણે આગળની પ્રોસેસ જાણી લઈએ. તો હાલમાં ઈ કેવાયસીના મુદ્દે હજી ઘણા બધા પ્રશ્નો રહેલા છે. તો રાજ્યમાં છેલ્લા દસ એપ્રિલ સુધીમાં ekyc કરવાના કરી લેવાની છેલ્લી મુદત આપવામાં આવી હતી. બાદમાં પણ સમગ્ર રાજ્યમાં એનએફએસ જે રેશન કાર્ડ ધારકો છે તે લગભગ સિત્તેર ટકા સુધી માંડ ekyc થઈ શક્યું છે. તો હાલની અંદર વાત કરીએ તો જે રેશન કાર્ડની અંદર ekyc કરવા માટે ફક્ત સિત્તેર ટકા લોકો એ પોતાનું રેશન કાર્ડની અંદર ekyc કર્યું છે. બાકીના જે ત્રીસ ટકા લોકો છે તેને જે ekyc કર્યું નથી, તો વહેલી તકે તેમને પણ કરાવી લેવું. તો આવી પરિસ્થિતિમાં સરકાર દ્વારા જૂન બે હજાર પચીસના માસમાં જે લોકોને કોઈનું ekyc થયું છે તેઓને તે જથ્થો આપવા આપવાનો છે અને એવી નીતિ હેઠળ સસ્તા અનાજના દુકાનદારોને જૂન બે હજાર પચીસનો જથ્થો ekyc કરેલા રાશન કાર્ડ મુજબ ફાળવવામાં આવ્યો છે. ત્યારે ઈ કેવાયસીમાં બાકી રહેલા જે રેશન કાર્ડ ધારકો છે ઝડપથી ekyc કરવાની કરાવી લેવું અને સૂચવવામાં આવ્યું છે કે ત્યારે વિસંગતતાના એવી થવાની છે કે જે કાર્ડ ધારકો ekyc બાકી છે તેઓ હાલમાં ekyc કરશે અને ત્યારબાદ જૂન મહિનાનો પોતાનો જથ્થો લેવામાં લેવા અથવા તો સસ્તા અનાજની દુકાને ખાતે જશે, ત્યારે તેમને મળવાપાત્ર જથ્થો સસ્તા અનાજની દુકાને અગાઉથી પહોંચાડી એ પહોંચ્યો જ નહીં હોય. આવી પરિસ્થિતિ ફરી એક વખત રેશન કાર્ડ ધારકો અને સસ્તા અનાજ દુકાનદારો વચ્ચે ઘર્ષણ થવાની શક્યતા ઓલ ગુજરાત ફેર પ્રાઇઝ શોપના વિક્રેતાઓ વ્યક્ત કરી રહ્યા છે. તો હાલમાં એક એવી સૂચના આવી આવી રહી છે કે જો આગામી દિવસની અંદર તમારે જે વ્યક્તિના ekyc કરેલા હશે તો તેમને અનાજ મળવાપાત્ર રહેશે. જે બાકી રહેલા જે ekyc નહીં કરવું હોય તો તેમનો જથ્થો જે ગોડાઉન છે, તમારે જે મફત ભાવની અનાજની દુકાન છે ત્યાં તમને જેનું કેવાયસી થયું છે તેને અનાજ આપવામાં આવશે. જે બાકીના જે કેવાયસી નહીં કર્યું હોય તેને અનાજ આપવામાં નહીં આવે. તો ખાસ કરીને તેની નોંધ લેવી. તો તમે આવા જ નવા નવા વીડિયો જોવા માગતા હોય તો tech mahiti ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીએ.